સુરતમાં ઉત્તરાયણના દિવસે એક પરિવારનો દીપ બુઝાયો અને ફૂલ મુરઝાઈ ગયો હોવાની ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના અડાજણ જીલાની બ્રિજ પર વળાંક પરથી બાઇક લઈ પટકાયેલા પરિવારના પિતા અને પુત્રીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું હતું. તો રિક્ષા પર પટકાયેલી પત્નીને ઈજાઓ થતાં હોસ્પિટલે ખસેડાઈ હતી, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું પણ મોત નીપજવા પામ્યું છે. સુરતમાં ઉત્તરાયણના દિવસે એક દર્દનાક ઘટના બની હતી, જેમાં પિતા અને ફૂલ જેવા માસૂમ બાળકનું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે પત્નીને ગંભીર ઇજાઓ થતાં હોસ્પિટલે ખસેડ્યા હતા, જ્યાં તેનું કરુણ મોત નીપજવા પામ્યું છે. વાત એમ છે કે સુરતના હોડી બંગલા પમ્પિંગ પાસે રહેતો પરિવાર, જેમાં પિતા રેહાન શેખ, પત્ની રેહાના સુલતાના અને 7 વર્ષની માસૂમ પૌત્રી અલીસા ખાન બાઇક પર ગાર્ડન તરફ ફરવા જઈ રહ્યા હતા. ત્યાં તેઓ બાઇક લઈ જીલાની બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે અચાનક જ પતંગનો કાતિલ દોરો બાઇકમાં વચ્ચે આવી જતા બાઇક ચલાવી રહેલા રેહાન શેખે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને બ્રિજના વળાંક પરથી બાઇક સ્લીપ થતાં બાઇક પર સવાર ત્રણેય પિતા રેહાન શેખ, પત્ની રેહાના સુલતાન અને પુત્રી અલીસા ખાન પટકાયા હતા, જેમાં રેહાન શેખ અને પુત્રી અલીસા ખાનનું ઘટના સ્થળે જ નીચે પડવાથી કમકમાટી ભરી મોત નીપજવા પામ્યું હતું. જ્યારે પત્ની રેહાના સુલતાના બ્રિજ નીચે પાર્ક રિક્ષા પર પડતા તેને ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. તો રિક્ષામાં ભારે નુકસાન પણ થયું હતું. હોસ્પિટલે ખસેડાયેલી રેહાના સુલતાનનું પણ સારવાર દરમિયાન હોસ્પિટલના બિછાને કરુણ મોત નીપજવા પામ્યું હતું. બનાવ લઈને લોકો ભેગા થતાં પોલીસ પણ દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી. જ્યારે સ્થાનિકોએ કહ્યું હતું કે આ જીલાની બ્રિજના વળાંક પર વારંવાર આવા અકસ્માતના બનાવો બનતા હોય છે, જેથી ગ્રીલ લગાડવામાં આવે અને ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ થતી અટકી શકે.
ये मैं गाड़ी यहाँ रख के चाय पीने आया था और चाय पी के गाड़ी चालू करने का जैसा ऊपर से धड़ाम करके ना ऐसा कुछ गिरा है, क्या गिरा क्या नहीं पता नहीं। देखा तो ऊपर से लेडीज गिरी रिक्शा के ऊपर और मेरा जी एकदम घबरा गया था। फिर बाहर निकल के देखा तो लेडीज गिरी हुई थी, साथ में तीन जने गिरे हुए थे, एक छोटी बच्ची है और एक जेंट्स है और लेडीज मेरे रिक्शा पे गिरी थी। अब उन लोग को जैनब हॉस्पिटल में लेके गए हुए हैं। तो मेरा हाथ में भी लगा हुआ है, थोड़ा बहुत नाक पे लगा है।
હાલ તો એક જ પરિવારના પિતા અને પુત્રીની કમકમાટભર્યું મોત નીપજ્યું હોય, જ્યારે હોસ્પિટલના બિછાને પત્નીનું પણ કરુણ મોત નીપજતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું છે. બનાવ લઈને પોલીસે હાલ તો અકસ્માતનો તો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.